આજરોજ તારીખ પંદર ઓગસ્ટના રોજ વડોદરા ખાતે એક નવા રમતગમતના એસોસિએશન કયાકિંગ અને કેનોઈંગ એસોસિએશનના લોગોનું સત્તાવાર રીતે અનાવરણ સંસ્થાના પ્રેસિડેન્ટ ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડના હસ્તે કરવામાં આવ્યું.
આ સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે ઉપર આજે વડોદરા શહેર માટે અમે કયાકિંગ એન્ડ કેનોઈંગ એસોસિએશનનું ઉદ્ઘાટન કર્યું છે અને એનો લોગો અમે આજે લોન્ચ કર્યો છે, જેની આ હેડક્વાર્ટરની ઓફિસ છે અને અહીંથી બધાને માર્ગદર્શન આપવામાં આવશે કે કેવી રીતે કયાકિંગ કરવું, કેવી રીતે કેનોઈંગ કરવું. અને એની ટ્રેનિંગ માટે મહીસાગર નદીમાં રાયકા ફાજલપુર ફેન્ચુઅલની નીચે બોટ ક્લબ ઉપર આનું ઇનોગ્રેશન અઠ્યાવીસ સપ્ટેમ્બરે રાખ્યું છે. એમાં આપને સૌને પધારવા માટે વિનંતી.
સુધી વડોદરાએ જે એક્સપિરિયન્સ કરેલી છે કયાકિંગ, એક ફન એક્ટિવિટી તરીકે તમે એક્સપિરિયન્સ કરેલી હશે, એ જ કયાકિંગ એક્ટિવિટીને અત્યારે એઝ એ સ્પોર્ટ્સ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છીએ વડોદરામાં. આ સ્પોર્ટ્સ એક્ટિવિટી જે છે એ ઓલિમ્પિક ગેમ્સનો પાર્ટ છે, તો તમે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સ અને બે હજાર છત્રીસ ઓલિમ્પિકનો પાર્ટ બની શકો છો આ કયાકિંગમાં પાર્ટ લઈને.
અમારા આ એસોસિએશન વતી અમે પ્રોપર સેફ્ટી મેજર્સ સાથે ટ્રેનિંગ આપશું અને પૂરેપૂરી તૈયારીઓ સાથે ખેલાડીઓને અ, તૈયાર કરવા જઈ રહ્યા છીએ. બાળકોને આ એક્ટિવિટી સાથે જોડો અને આવનારી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે સ્પર્ધાઓ ગુજરાતમાં થવા જઈ રહી છે એના તમે ભાગ બની શકો, તો એના માટે એક સારું એવું પ્લેટફોર્મ અમે તૈયાર કર્યું છે. તો આપ આવો અને એના ભાગ બનો. જય હિન્દ.